સુરતના જીએમઈઆરએસ કોલેજમાં નવ લાખથી વધીને સત્તર લાખ ફી કરાતા વિરોધ સાથે એમબીબીએસના વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરીએ દેખાવ કરી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરતમાં મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં હાલ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. જીએમઈઆરએસ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યો છે. કલેક્ટર કચેરી ખાતે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. સરકાર દ્વારા જીએમઈઆરએસ કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યોનો આરોપ લગાવાયો છે. ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી તે વધારીને પાંચ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા કરાઈ છે. મેનેજમેન્ટ કોટાની ફી નવ લાખ હતી તે વધારીને સત્તર લાખ કરી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં ગેરરીતિ થઈ છે, જેના કારણે જે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, તેનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી. ત્યાં ફી વધારો દાજ્ય પર ડામ આપવાનું કામ કરે છે. તો વાલીઓએ કહ્યું કે એક તો આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી છે, તે સરકાર સરકારી બેઠક વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે જ છે. ગરીબોને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડોક્ટર બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરાઈ છે. ગયા વર્ષ જેટલી જ ફી રાખવા અનુરોધ કરાયો છે.
નામ જિજ્ઞા ગજ્જર છે. સરકારે જીમર્સની કોલેજોમાં એમબીબીએસના એડમિશન માટે ફી વધારો કરેલો છે, જે ઘણો અસહ્ય છે. પહેલાં જીમર્સની કોલેજમાં ગવર્મેન્ટ કોટામાં સાડા ત્રણ લાખ રૂપિયા ફી હતી, જે વધીને સાડા પાંચ લાખ રૂપિયા કરી છે, જે છાસઠ ટકા જેટલો વધારો બતાવે છે. અને જે સાત લાખ ફી હતી, નવ લાખ ફી હતી, એનો વધારો સત્તર લાખનો કર્યો છે, જે સિત્તેરથી પંચ્યાસી ટકા જેટલો વધારો છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ કે વાલીઓને પોસાઈ શકે તેમ નથી. જે લોકો ગરીબ વર્ગ અથવા મધ્યમ વર્ગ પોતાના બાળકને ડૉક્ટર બનાવવા માંગે છે, સમાજની એક સેવા કરવા માંગે છે, તેમાં પોતાનો ફાળો આપી શકે તેમ નથી, જો આટલી બધી ફી હોય તો. તો સરકારને વિનંતી કે ભાઈ, આ ફી વધારો પાછો ખેંચે. સમાજને તંદુરસ્ત બનાવવામાં અમે સહયોગ જેમ આપવા માંગીએ છીએ, એ પણ સમાજ માટે જ કામ કરે છે સરકાર પણ, તો એ માટે ફી વધારો તુરંત પાછો ખેંચે એવી અમને નમ્ર અરજ છે.
surat કલેક્ટરાલય પહોંચી જીએમઈઆરએસ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો કરાયો હોય તેનો વિરોધ કરી ફી વધારો અટકાવવા માંગ કરાઈ છે. Bureau report, G twenty news.